thirty first ડિસેમ્બરની ઉજવણી નજીક આવતા જ બુટલેગરો ગુજરાતમાં દારૂ ઘુસાડવા માટે અવનવા કીમિયાઓ અજમાવી રહ્યા છે. જોકે વલસાડ લોકલ ક્રાઇમ બ્રાન્ચની સતર્કતાને કારણે બુટલેગરોને વધુ એક મનસૂબો નિષ્ફળ ગયો છે. ફેસવોશના બોક્સની આડમાં દારૂની હેરાફેરી કરતા એક ટેમ્પો ચાલકને વલસાડ એલસીબીએ અતુલ ઓવરબ્રિજ પાસેથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વલસાડ એલસીબી પોલીસની ટીમને બાતમી મળી હતી કે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પરથી એક ટેમ્પોમાં દારૂનો જથ્થો પસાર થવાનો છે, જેના આધારે પોલીસે અતુલ ઓવરબ્રિજ પાસે વોચ ગોઠવી હતી. જે દરમિયાન બાતમીવાળો tempo number M H four eight A Y one three double ફાઇવને આવતા જોઈ પોલીસે તેને અટકાવ્યો હતો. ટેમ્પોની તપાસ કરતા શરૂઆતમાં જૂના ફેસવોશના બોક્સ મળી આવ્યા હતા, પરંતુ પોલીસે ઝીણવટભરી તપાસ કરતા આ ફેસવોશના બોક્સની આડમાં સંતાડેલો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ટેમ્પોમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી બોટલો અને ટીન મળી કુલ રૂપિયા બે પોઈન્ટ નેવ્યાસી લાખનો દારૂનો જથ્થો જપ્ત કર્યો છે. આ ઉપરાંત ફેસવોશના બોક્સ, મોબાઈલ અને ટેમ્પો મળી કુલ રૂપિયા છ પોઈન્ટ નવ લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. પોલીસે આ ગુનામાં ટેમ્પો ચાલક ધનેશકુમાર શંકરલાલ માલીની ધરપકડ કરી છે. તેની પૂછપરછમાં જાણવા મળ્યું હતું કે દારૂનો આ જથ્થો વાપીના ભડકમોરા ખાતે રહેતા સોનુ નામના ઈસમે ભરાવ્યો હતો, જેથી એલસીબીએ સોનુને વોન્ટેડ જાહેર કર્યો છે. આ સમગ્ર મામલે વલસાડ એલસીબીએ વધુ તપાસ માટે કેસ વલસાડ રૂરલ પોલીસને સોંપ્યો છે. રૂરલ પોલીસે ગુનો નોંધી દારૂ ક્યાં પહોંચાડવાનો હતો તે દિશામાં તપાસ તેજ કરી છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.